આજે કયો વાર છે? કયો વાર છે? ગુરૂવાર. ગુરુવારમાં કયો મૂળાક્ષર આવે છે પહેલા? ગ. તો આજે તમારે સરસ મજાની વર્ગની પ્રારંભિક પ્રવૃત્તિ કરવાની છે. એ પ્રવૃત્તિની અંદર તમારે જો બાળાક્ષરીમાં આપણે ઘની લાઈન જોઈએ તો ગ, ગા, ગી, ઘી, ગુ, ગુ, ગે, ગઈ, ગો, ગૌ, ગમ અને ગહા. તો આ બધા મૂળાક્ષરનો ઉપયોગ થાય એવા શબ્દો તમારે લખવાના છે. બધું જ આવે. ગ, ગા, ગી, ઘી, ગુ, ગુ, ગે, ગઈ. ગુ એટલે ગુવાર, પછી ગો તો ગોટલી, પછી ગઈ તો ગૈયા, પછી હા ગોળ, એટલે ગા તો ગાજર. આવા બધા મૂળાક્ષર આવી જાય. કાનો માત્ર, રસ્વો, દીર્ઘ, હસ્વઈ, દીર્ઘઈ, બરાબર? બે માત્ર, કાનો માત્ર, આ બધાનો ઉપયોગ કરીને તમારે શબ્દો બનાવવાના છે. હું હમણાં ચેક કરું છું બધાના શબ્દો. ચલો, એટલે ગ ઉપરથી શબ્દ તમને લખવા માટે આપ્યા હતા. ચલો, બધાએ લખ્યા છે અને વ્યવસ્થિત લખ્યા છે. ચલો, અરે વાહ ભાઈ વાહ, કેટલા બધા લખ્યા, બોલો. ચલો, એમાંથી પાંચ શબ્દ વાંચો તો ફટાફટ. હાલો તો.
ગગન.
વેરી ગુડ.
ગમ.
ગ મ.
ગાજર.
Very good.
ગણ ગન.
ચલો, આ શું લખ્યું છે? વાંચો તો. ગને કાનૂની બે માત્ર, શું કહેવાય? બોલો બોલો. ગૌશાળા. શું વંચાય? ગૌશાળા. જો, પછી આ રંગ, આ તમે જ લખ્યું છે. પછી આ શું લખ્યું છે?
ગ.
ગ દે ડો.
the ડ.
પછી આ વાંચો વાંચો.
કા ગ ન ણ.
ગ અળ અળ. Very good. જો, સરસ મજાના શબ્દો લખ્યા છે દીકરીઓ લખવા માટે. જો, ચોપડીમાંથી, કોઈએ જાતે લખ્યા છે. વેરી ગુડ, સરસ મજાના. અમારા અંશિકાબેન હજુ શરૂઆત કરે છે, લખે છે. વેરી ગુડ. જો, સરસ. વાંચો તો, શું લખ્યું છે? આવડશે વાંચતા? આ શું લખ્યું છે? એને શું કહેવાય? બોલો તો. ગને લાકડી કહેવાય, ગને લીટો કરે તો ઘી, ઘી તા.
તા.
વેરી ગુડ બેટા. ચલો, સરસ.
ગગન, ગરમ, ગણપતિ, ગાજ, ગાગર, ગરજ.
Very good. જો, દીકરીઓએ કેટલા શબ્દો લખ્યા છે.
ચલો બોલો તો,
ગજ.
ગજ એટલે શું?
હાથી.
શું?
હાથી.
હાથી. Very good. અરે વાહ ભાઈ વાહ. આ કયો શબ્દ ભાઈ? નવો શબ્દ આવ્યો. આને શું કહેવાય? હે, એને શું કહેવાય? એને શું કહેવાય? ગુફા. આ ગાય. પછી આપણે કયા બે પુસ્તકો ગ ઉપરથી છે? બોલો બોલો.
ગુજરાતી.
ગુજરાતી અને ગણિત. વેરી ગુડ, સરસ. શું લખ્યું છે?
ગણેશ.
પછી આ?
બેલ ગાડી.
સરસ.
રેલગાડી.
સરસ.
ગણતી.
હું
ગણિત. ગુજરાતી.
વેરી ગુડ, સરસ સરસ. ચલો જીનલબેન, કયો શબ્દ વાંચો? બોલો તો.
ગેસ.
અરે વાહ ભાઈ વાહ.
ગજ.
Very good.
Gun.
સરસ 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 બેટા.
ગ.
ચલો બોલો.
ગામ, ગામનગર.
ગામનગર છે ભાઈ? ઓહો હો, હે ગામ, પછી વચ્ચે નય લખી નાખ્યો. આ શું લખ્યું છે?
પગ.
વેરી ગુડ બેટા, મગ. સરસ લખ્યા છે હો મારા દીકરાએ. ચલો ચલો ભાઈ, બોલો ફટાફટ. હાલો.
ગગન, ગાજર, ગોલો, ગોટો, ગમળ, ગીતો ગાયો.
સરસ. સરસ. ગરદન, ગોપી, ગુલાબ, બીગ, ટીગ. અરે વાહ ભાઈ વાહ, બધાને ખૂબ ખૂબ અભિનંદન. મસ્ત પ્રયત્ન કર. ક્લેપ કરો તો અવાજ આવવો પડે. મસ્ત, વેરી ગુડ બેટા.